ભારતીય ટેનિસ ટીમે સ્વિટ્ઝર્લેન્ડના બિલ શહેરમાં આયોજિત ડેવિસ કપ વિશ્વ ગ્રુપ 1ના મુકાબલામાં ઐતિહાસિક વિજય નોંધાવ્યો છે. ભારતે યજમાન સ્વિટ્ઝર્લેન્ડને 3-1ના અંતરથી પરાજિત કરીને પ્રથમ વખત ડેવિસ કપ ક્વોલિફાયર્સના પ્રથમ રાઉન્ડ માટે પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. આ જીત ભારતીય ટેનિસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે 32 વર્ષના લાંબા અંતરાલ બાદ ભારતે યુરોપની ધરતી પર કોઈ યુરોપિયન દેશ સામે વિજય મેળવ્યો છે. આ મુકાબલામાં ભારતની જીતના શિલ્પી દેશના પ્રથમ ક્રમાંકિત ખેલાડી સુમિત નાગલ રહ્યા હતા. નિર્ણાયક રિવર્સ સિંગલ્સ મેચમાં સુમિત નાગલે શાનદાર પ્રદર્શન કરતા જુનિયર ઓસ્ટ્રેલિયન ઓપન વિજેતા હેનરી બર્નેટને 6-1 અને 6-3ના સીધા સેટમાં સરળતાથી પરાજય આપ્યો અને ભારત માટે ઐતિહાસિક જીત સુનિશ્ચિત કરી. આ પહેલા પદાર્પણ કરી રહેલા ધ્રુવ સુરેશે પણ પોતાના મુકાબલામાં વિજય મેળવીને ભારતને શરૂઆતની સરસાઈ અપાવી હતી. જો કે યુગલ મેચમાં ભારતીય જોડીનો પરાજય થયો હતો. આ વિજય સાથે ભારતીય ટીમે 2019માં ડેવિસ કપનું માળખું બદલાયા પછી પ્રથમ વખત ક્વોલિફાયર્સમાં પ્રવેશ કર્યો છે. નવમો ક્રમાંક ધરાવતી સ્વિટ્ઝર્લેન્ડની મજબૂત ટીમને હરાવીને ભારતે એક મોટો ઉલટફેર સર્જ્યો છે અને વિશ્વ ટેનિસમાં પોતાની ક્ષમતાનો પરિચય આપ્યો છે. આ ઐતિહાસિક સફળતાથી ભારતીય ખેલાડીઓનો આત્મવિશ્વાસ વધ્યો છે અને હવે ટીમ 2026માં યોજાનારા ક્વોલિફાયર્સમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે સજ્જ છે.